દાદા સરકારના મંત્રીમંડળમાં દાહોદ જિલ્લાના ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાની પસંદગી થતા તેમના વતનમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ગાંધીનગરમાં શપથ ગ્રહણ કર્યા બાદ મોડી રાત્રે જ્યારે તેઓ પોતાના ગામ સુખસર પહોંચ્યા તો પરિવારજનો અને કાર્યકરોએ ફટાકડા ફોડી તેમનું સ્વાગત કર્યું. ફૂલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમર્થકોએ રમેશ કટારાને ખભે બેસાડીને ગરબા ગાયા.
સતત ત્રણ ટર્મથી ફતેપુરા વિધાનસભા બેઠક ઉપર જે રમેશ કટારા ધારાસભ્ય પદે ચૂંટાઈ આવે છે, ગત ટર્મમાં દંડક તરીકે પણ તેમને સ્થાન મળ્યું હતું, ત્યારે આજે નવા મંત્રીમંડળમાં રમેશ કટારાને મંત્રીપદ મળ્યું છે. રમેશભાઈ, ખાસ તો અભિનંદન પહેલા, અને શું કહેશો, આજે કેવું લાગી રહ્યું છે ઘરે શપથવિધિ પછી?
129 ફતેપુરા વિધાનસભાની અંદર જ્યારે પ્રથમવાર મંત્રીપદ રાજ્ય કક્ષાનું આપવામાં આવ્યું છે, ત્યારે હું આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણા જેપી નડ્ડા સાહેબનો પણ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો, બધાને મારી પાર્ટી તરફથી બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ વિસ્તારની અંદર જે ખૂટતી કડીના કામો જે બાકી રહેલા બધા પરિપૂર્ણ કરું અને આખા દાહોદ જિલ્લાની જનતા સાથે હળી મળી નાના મોટા કામો વિકાસના કરીશું. સંમતિ જય.
દિવાળી ટાણે મંત્રીમંડળના વિસ્તરણ બાદ, શપથવિધિ બાદ જે મંત્રી રમેશ કટારા પોતાના વતન હિંગલા ગામે આવ્યા છે, ત્યારે આજે ગામમાં આ ડબલ દિવાળીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ મંત્રી પદની ખુશી, એક તરફ દિવાળી, એટલે ડબલ દિવાળી કહી શકાય. ફટાકડા અને ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.